જમ્મુ કાશ્મીરમાં આતંકીઓ દ્વારા કરાયેલા હુમલા બાદ ગુજરાતભરમાં બાંગ્લાદેશીઓ સામે ઓપરેશન હાથ ધરાયું હતું. સુરત ભેસ્તાન ઉન વિસ્તારમાં સોથી વધુ બાંગ્લાદેશી પકડાયા હતા. આ લોકો ઇસ્માઇલનગર અને સાયરાનગર જેવા વિસ્તારોમાં ભાડાની ઝૂંપડીઓમાં વસવાટ કરતા હતા. પોલીસે જ્યારે તેમને ઝડપી લીધા ત્યારબાદ આ વિસ્તારોમાં ઘડાઘડ મકાન બંધ જોવા મળ્યા હતા અને અનેક બાંગ્લાદેશીઓ ભયભીત થઈને ભાગી છૂટ્યા હતા. આ ઓપરેશન દરમિયાન કેટલાક રસપ્રદ અને ચોંકાવનારા કિસ્સાઓ પણ સામે આવ્યા છે. બે મહિલાઓએ પોલીસ સમક્ષ ખુલાસો કર્યો હતો કે તેમના પતિ બાંગ્લાદેશી છે, તે વાત તેમને લગ્નના કેટલાય વર્ષ પછી ખબર પડી હતી. એક મહિલા સાત વર્ષના લગ્ન જીવન બાદ અને તેને બે બાળકીની માતા હોવા છતાં આ સત્યથી અણજાણ હતી. બીજી મહિલાએ ત્રણ વર્ષના લગ્ન પછી કહ્યું કે તે બાંગ્લાદેશ જવા તૈયાર નથી અને તે હવે પતિથી છૂટાછેડા લેવા માંગે છે. પોલીસ માટે પણ આ કિસ્સો આશ્ચર્યજનક બન્યા હતા. પોલીસે ગેરકાયદેસર વસવાટ કરનાર બાંગ્લાદેશીઓને ઓળખવા એક નવી ટેકનિક અપનાવી હતી. મોટાભાગના બાંગ્લાદેશીઓ પોતાની ઓળખ છુપાવતા હતા, પણ તેમના મોબાઈલ ફોનમાં પ્લસ અઠ્યાસી કોડથી ચાલતી ચેટ્સ અને કોલ લોગ્સ કરતા તેમની ઓળખ સામે આવી હતી. ચેટ્સમાં તેઓ બાંગ્લાદેશમાં રહેલા પરિવારજનો સાથે વાતચીત કરતા હતા, જેનો પુરાવો બન્યો છે. હાલ તો સુરત પોલીસે આ તમામ બાંગ્લાદેશીઓને ઝડપી કાયદેસર રીતે તેમના મૂળ વતન પરત મોકલવા માટે જેસીઆઈ એટલે કે જોઈન્ટ ઇન્ટરોગેશન સેન્ટર જવાબદારી સોંપી છે, જે હવે કેન્દ્ર સરકારના ગૃહ વિભાગ સાથે સંકલનમાં રહી આગળની કાર્યવાહી કરાવશે.